46 દિવસ સુધી 6 રાશિના લોકોને મળશે કિસ્મતનો ડગલે અને પગલે સાથ. મંગળ આપશે અતિશય ધન અને સફળતા. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, હાલમાં મંગળ પોતાની રાશિ એટલે કે મેષ રાશિમાં ગોચર કરી રહ્યા છે. 12 જુલાઈએ તે વૃષભ રાશિમાં પ્રવેશ કરશે. વૃષભ રાશિમાં રહી અને તેઓ લગભગ 46 દિવસ સુધી દેવગુરુ બૃહસ્પતિ સાથે યુતિ કરવાના છે. ત્યારબાદ મંગળ 26 ઓગસ્ટે મિથુન રાશિમાં જશે. લગભગ 1.5 મહિના સુધી વૃષભ રાશિમાં રહેવાથી અને ગુરુની સાથે યુતિ કરવાથી તેઓ આ 6 રાશિના લોકોને ફાયદો પહોંચાડવા જઈ રહ્યા છે. તો આવો જાણીએ કઈ કઈ રાશિઓ છે જેને 46 દિવસ સુધી ગુરુની સાથે વિરાજમાન થયેલા મંગળ સફળતા આપવાના છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે બવઉ, વૃષભ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષના સ્વામી મંગળ હવે વૃષભ રાશિમાં જ પ્રવેશ કરશે. આ સમય દરમિયાન તમે ઉર્જાથી ભરપૂર રહેશો, પરંતુ ગુસ્સો પણ વધતો જોવા મળશે. લક્ઝરીમાં વધારો થશે અને તમે આ વસ્તુઓ પર ઘણા પૈસા ખર્ચ પણ કરશો. નોકરી કરતા લોકોને તેમના કામથી સંતોષ મળશે, જ્યારે વેપારી વર્ગને કમાવાની ઘણી તકો મળશે. તમારા જીવનસાથી સાથે સંબંધ જાળવી રાખવાની સલાહ અમે આપીએ છીએ. શક્ય છે કે તમને આ સમયગાળા દરમિયાન ધાર્મિક યાત્રા પર જવાની તક પણ મળી શકે છે. જો તમે સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો તેને અવગણશો નહીં અને વાહન ચલાવતી વખતે સાવધાની રાખજો. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિ. મંગળ સિંહ રાશિમાં ખૂબ પ્રભાવ કરવાના છે. સિંહ રાશિના લોકોની વ્યાવસાયિક સમસ્યાઓને હલ કરશે, જેના કારણે તમે ઘણા સમયથી પરેશાન હતા તેનાથી વ્યવસાયમાં નફાકારક તકો ઊભી થશે અને તમે વ્યવસાયમાં નવી પદ્ધતિઓ અપનાવી શકશો. જો તમારા પૈસા કે અટવાયેલા છે અને પ્રયત્નો પછી પણ નથી મળી રહ્યા તો હવે પ્રયાસ કરો અને તમને પૈસા મળી શકે છે. સાસરિયા સાથેના સંબંધો તો સારા રહેશે જ, પરંતુ દરેક પગલે તમને એનો સાથ પણ મળશે. તમારા પિતાના સંપૂર્ણ સહયોગથી તમને તમારા કામ અને માનસિક સમસ્યાઓનો ઉકેલ મળતો જણાશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે પઠણ, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને પ્રોફેશનલ લાઈફમાં મોટી તકો મળશે, જેના માટે તૈયાર રહેજો. આ સમયગાળા દરમિયાન આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને બાકી રહેલા તમામ કામ પૂર્ણ થતા જણાશે.
ભાગ્ય તમારા પક્ષે હોવાથી નોકરી કરતા લોકોનો પગાર વધારો થઈ શકે છે. કાર્યસ્થળ પર તમે તમારી નેતૃત્વ ક્ષમતાનું પ્રદર્શન કરી શકશો, જેનાથી તમારી પ્રતિષ્ઠા અને ખ્યાતિમાં વધારો થશે. કન્યા રાશિના વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. ધાર્મિક બાબતોમાં રસમાં વધારો થશે. યાત્રાઓ પણ શક્ય બનશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો કરિયરમાં પ્રગતિની તકો મળશે અને નવી નોકરીની ઓફર પણ મળી શકે છે. સારો ગ્રોથ મેળવવા માટે તમારા જીવનસાથી સાથે સંકલન કરી અને કામ કરવાની સલાહ છે. નવો ધંધો શરૂ કરી શકશો, પરંતુ વિવાદાસ્પદ બાબતોમાં એક ડગલું પાછળ રહેવું પડશે. જો તમે કોઈ પ્રોપર્ટી કે વાહન ખરીદવા માંગો છો તો તે ઈચ્છા આ સમયગાળા દરમિયાન પૂરી થઈ શકે છે. પારિવારિક જવાબદારીઓ નિભાવવાની સાથે વૈવાહિક જીવનમાં અવરોધો દૂર થશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિ. મકર રાશિના નોકરિયાત લોકોને ધન લાભ થશે અને નવી સ્થિતિ પ્રાપ્ત કરવામાં સફળતા મળશે. હિંમત વધશે, જેના કારણે તમે સચોટ નિર્ણય લઈ શકશો. વેપારીઓ નફો કમાવાની સાથે ધંધામાં રોકાણ કરી શકશે. સંતાનોને આગળ વધારવાની તક મળશે. સંતાનની રાહ જોનારાઓને સારા સમાચાર મળી શકે છે. અધૂરા અભ્યાસ શરૂ કરવા માટે સમય અનુકૂળ રહેશે. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિ. મીન રાશિના જાતકો વિદેશ જવાની તક તમને મળી શકે છે અને તેમની કારકિર્દીમાં નવી ઊંચાઈ પ્રાપ્ત કરી શકશો. આવક એક કરતાં વધુ સ્ત્રોતોમાંથી ઉપલબ્ધ થશે. વેપારી વર્ગને સારી સફળતા મળશે અને ભવિષ્ય માટે બચત પણ તમે કરી શકશો. તમને પારિવારિક વિવાદોમાંથી રાહત મળશે અને ઘરમાં કોઈ શુભ કાર્ય થશે. જો ભાગ્ય તમારો સાથ આપે તો તમે અટવાયેલા પૈસા પાછા મેળવી શકશો. નાના ભાઈ બહેનોને સ્વાસ્થ્યને લઈ અને સાવધાન રહેવાની સલાહ છે. તમારું હાથનું ધ્યાન રાખો, ઈજા થવાની શક્યતાઓ પણ બની રહી છે. તો મિત્રો, 46 દિવસ સુધી 12 જુલાઈથી લઈ મંગળ વૃષભ રાશિમાં ગુરુની સાથે યુતિ બનાવવાથી વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર વૃષભ, સિંહ, કન્યા, વૃશ્ચિક, મકર અને મીન રાશિના જાતકોને આ પ્રમાણે લાભાન્વિત કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.